નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 8ના સંસ્કૃત વિષયની જે સ્વ અધ્યયન પોથી છે, ભાગ છ જે છે, તે ભાગ છની અંદર જે સંસ્કૃત વિષયનો આપણને પાઠ નંબર એક આપેલો છે, પુત્રી મમ ખલુ નિંદ્રાતી, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 8ની આ જે સંસ્કૃત વિષયનો ભાગ છ છે, તે ભાગ છની અંદર આપવામાં આવેલા દરેકે દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો જોઈએ આપણે પાઠ નંબર એક, પુત્રી મમ ખલુ નિંદ્રાતી. અહીંયા કહ્યું છે કે નીચે આપેલ કાવ્ય પંક્તિ સુંદર અક્ષરે લખો. તો જોઈએ સર્વપ્રથમ આપણે કાવ્ય પંક્તિ. રે રે મશક મા કુરુ ગાનમ મા સ્પૃશ મા દશ રક્ત પિપાસો ખુદતી સુમુખી શોભન ગાત્રી પુત્રી મમ ખલુ નિંદ્રાતી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, ઉચિત શબ્દમ લિખતુ. ખરાબ અવાજવાળો તો કર્કશ કંઠ, લુચ્ચું તો અહીંયા જવાબ આવશે ખલહ, સુવાળી તો સ્નિગ્ધા અને લોહી પીનારો તો રક્ત પીપાસો. મિત્રો, ધોરણ ત્રણથી આઠની આ જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે, તે નવી સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે પાઠ નંબર ત્રણ, ચક સોરી પ્રશ્ન નંબર ત્રણ, ચક્રસ્ય આધારેણ ઉદાહરણમ વાક્યાની લિખતું, એટલે કે ચક્ર ઉપરથી ઉદાહરણ પ્રમાણે વાક્યો બનાવવાના છે. જો ઉદાહરણ આપણને અહીંયા આપેલું છે, તો એના ઉપરથી પહેલું વાક્ય બનશે સુંદર શયને પુત્રી નિંદ્રાતી, બીજું સુમુખી પુત્રી નિંદ્રાતી, ત્રીજું શોભન ગાત્રી પુત્રી નિંદ્રાતી, ચોથું મૃદુલા પુત્રી નિંદ્રાતી, પાંચમું વિમલા પુત્રી નિંદ્રાતી, છઠ્ઠું ક્લાંતા પુત્રી નિંદ્રાતી, સાતમું સ્નિગ્ધા પુત્રી નિંદ્રાતી, આઠમું કુશલા પુત્રી નિંદ્રાતી, નવમું અનુનીતા પુત્રી નિંદ્રાતી, દસમું સુદતી પુત્રી નિંદ્રાતી, અગિયારમું શ્રાંતા પુત્રી નિંદ્રાતી અને બારમું છે સેવિત દુગ્ધા પુત્રી નિંદ્રાતી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલા વાક્યમાંથી સાચા વિકલ્પો પસંદ કરી અને તેના ઉપર વર્તુળ કરો. રે રે મયુર કે વાયસ કર્કશ કંઠ, તો અહીંયા સાચો જવાબ આવશે વાયસ. મ્યાઉ મ્યાઉ મા કુરુ ચોર બિડાલ કે શૃંગાલ, તો સાચો જવાબ આવશે બિડાલ. ઉચ્ચે ઉચ્ચેરમાં ભશ શુનક વરાક કે વરાહ, તો અહીંયા સાચો જવાબ આવશે શુનક વરાક. રે રે મશક શૃંગાલમાં કુરુ ગાનમ, તો અહીંયા આવશે મશક. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, અદ્ય રિક્ત સ્થાને યદ રોચતે તદ ચિત્રમ રચયતુશ્ચ વર્ણમ પૂરયતુ ચિત્રમ દ્રષ્ટવા સંસ્કૃત ભાષાયામ ત્રીણી વાક્યાની રચયતુ. એટલે કે અહીંયા સંસ્કૃત ભાષા આપણે એક મનપસંદ ચિત્ર દોરવાનું છે, તો આપણે અહીંયા ગાયનું ચિત્ર દોર્યું છે અને એના વિશે સંસ્કૃત ભાષામાં આપણે ત્રણ વાક્ય લખવાના છે. તો આપણે ત્રણ વાક્યો આ રીતે લખી શકીએ. જુઓ, ધેનુ અસ્માકમ માતા અસ્તિ, બીજું વાક્ય, ધેનુનામ વિવિધાઃ વર્ણા ભવંતિ. અને ત્રીજું, ધેનુઃ તૃણાની ભક્ષયતિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. તો જોઈએ આપણે આ કાવ્ય પંક્તિ. મ્યાઉ મ્યાઉ મા કુરુ ઘોર વિરાવ, ચલ ચલ રે ખલ ચોર બિડાલ, સ્નિગ્ધા મુગ્ધા સેવિત દુગ્ધા, પુત્રી મમ ખલુ નિંદ્રાતી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, ઉદાહરણ પ્રમાણે ખાલી જગ્યા પૂરો. ચાલો, તો અર્ચનું અહીંયા આપણને અર્ચતી આપેલું છે. એવી રીતે પેલી ખાલી જગ્યા, મહિલા ઘટમ ખાલી જગ્યા તો નયતિ, ગદર્ભ ભારમ ખાલી જગ્યા તો વહતિ, ચટકા જલમ ખાલી જગ્યા તો પીબતી, શુકઃ ફલમ ખાલી જગ્યા તો ખાદતી, બાલિકા વાટિકામ ખાલી જગ્યા તો સિંચતી, ભારવાહકઃ પેટિકા ખાલી જગ્યા તો વહતિ, બાલકઃ પુસ્તકમ ખાલી જગ્યા તો પઠતી, અધ્યાપકઃ ઘટીમ ખાલી જગ્યા તો પશ્યતિ, રમા વિદ્યાલયમ ખાલી જગ્યા તો જવાબ આવશે ગચ્છતિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, સંસ્કૃતસ્ય ઉચિત શબ્દમ લિખતુ. મેના તો એનું થશે સારિકા, પાડો તો થશે મહિષઃ, બાજ તો એનું થશે શેનઃ અને હરણનું થશે હિરનઃ અથવા તો મૃગઃ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, ઉદાહરણ અનુસાર મૌલિકતાથી વાક્ય બનાવો. અહમ વદામી તો વયમ વદામઃ, અહમ કથયામી તો વયમ કથયામઃ, અહમ પશ્યામી તો વયમ પશ્યામઃ. મિત્રો, અહીંયા આપણે આજે સંસ્કૃત વિષયની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર એક છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે આજે સંસ્કૃત વિષય છે તેની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર બેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran આઠની આજે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આ જે સ્વ અધ્યયન પોથી છે તેના આવનારા વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.